ભગવાનના બહુ સુખના દિવસો, પણ એમાં એક તકલીફ આવી પ્રભુના જીવનમાં. એક ભગવાનનો કુટુંબે રહેતો હતો યાદવ, એનું નામ સત્રાજીત હતું. હવે સૂર્ય ભગવાનનો ઉપાસક હતો. ભક્તસ્ય પરમ સખા, ભગવાન સૂર્યની ઉપાસના કરતો. એકવાર સૂર્ય ભગવાને પ્રસન્ન થઈ અને બહુ કિંમતી મણી ભેટ આપ્યો એને, અને એ મણીનું નામ સ્યમંતક હતું. હવે આ મણીની વિશેષતા શું હતી? એની અંદરથી રોજ આઠ ભાર સોનું નીકળે, ઉત્પન્ન થાય. હવે આઠ ભાર સોનું, હું તમને ભારનું માપ બતાવું, ભાગવતમાં આપ્યું છે, સોળ હજાર તોલા એક ભાર. આવું આઠ ભાર સોનું રોજ ઘરમાં આવે. એક લાખ અને અઠ્યાવીસ હજાર તોલા થયું રોજનું. એટલે થોડા સમયમાં તો એટલો બધો સંપત્તિવાન બની ગયો જેની કોઈ સીમા નહીં. પછી તો ગામમાં ચર્ચા થવા લાગી કે આ મણી જો થોડા વરહ આની પાસે રહ્યો તો દ્વારકાના રાજ્ય કરતા આની સંપત્તિ વધી જાય. પછી બધા તરે તરેની વાતો કરવા માંડ્યા. એટલે ભગવાનને એમ થયું કે આ મણી આપણે લઈ લેવો જોઈએ, જેથી કરીને વાતો બંધ થાય. રાજનીતિનો નિયમ છે, રાજ્યના વિરુદ્ધમાં ચાલતી ચર્ચા રાજાઓએ બંધ કરાવવી, કારણ કે રાજ્યના વિરુદ્ધમાં જો વાતો થાય તો એ રાજ્ય માટે ખતરો બને છે. એટલે ભગવાન બે પાંચ વડીલ વૃદ્ધોને સાથે લઈને ત્યાં ગયા અને કહ્યું કે ભાઈ, આ મણી તું અમને આપી દે. સત્રાજીતે ના પાડી, ખૂબ આગ્રહ કર્યો તોય ન માન્યો. પછી ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, આવી રહ્યા. પણ ત્યારબાદ થોડા દિવસે એનો એક નાનો ભાઈ પ્રસેન આટલો કિંમતી મણી કંઠમાં બાંધી અને શિકાર કરવા ગયો. સિંહ સાથે ઝપાઝપી થઈ, એમાં મણી ઉડી ગયો અને સિંહે પ્રસેનને મારી નાખ્યો. મણી ઉડી ગયો છે. બરાબર ત્યાંથી જામવંત પસાર થયા, જે રામા અવતારમાં હતા. એણે સિંહને મારી નાખ્યો અને મણી લઈ લીધો. એને એક દીકરી હતી જાંબુવતી, એને એ મણી આપી. બસ કથા તો અહીંયા પૂરી થઈ ગઈ, પણ સંધ્યાનો સમય થયો, પેલો પ્રસેન ઘરે ના આવ્યો એટલે બધાને ચિંતા થઈ અને ચિંતિત ના હવે હવે જવા દો, વાંધો નહીં વાંધો નહીં, જાઓ જાઓ બેટા, હા બસ.
બધાને ચિંતા થઈ, આ પ્રસન્ન આટલો કિંમતી મણી કંઠમાં બાંધીને ગયો છે, પાછો આવ્યો કેમ નહીં? ખોજ કરી તો એનું શબ મળ્યું. જોયું તો મણી હતો નહીં, એટલે સીધી શંકા ભગવાન ઉપર પડી. અને સત્રાજીતે જાહેરાત કરી દ્વારકામાં, કૃષ્ણ મારો મણી માંગવા આવ્યા હતા, મેં આપ્યો નહીં એટલે મારા ભાઈને મરાવી નાખ્યો અને મણી ચોરી ગયા. આ મણી ચોરવાનો પરમાત્મા ઉપર આરોપ. જે દ્વારકાને ભગવાને વસાવી છે, જે દ્વારકાની રક્ષા ભગવાન કરી રહ્યા છે, એ જ દ્વારકાના લોકો ભગવાનની વિરુદ્ધમાં વાતો કરે છે. અરે કુટુંબીજનોએ પૂછ્યું, કુટુંબીજનોએ કૃષ્ણ મણી લીધો છે? કૃષ્ણે કીધું કે તમે બધા બોલ કયો છો? કુટુંબીજનોએ કીધું કે તારી બાળપણની આદત હતી ને એટલે. કૃષ્ણે કીધું બાળપણમાં મેં માખણ ચોર્યા, કોઈના મણી નથી ચોર્યા. આનો એક અર્થ નીકળે, આ સમાજનો શું ભરોસો? એ કૃષ્ણ ભગવાનને પણ નેડ્યો છે. સમાજે તો સીતારામને પણ શાંતિ ક્યાં લેવા દીધી છે? નહીં તો કયો કયો અપરાધ હતો ભગવતી સીતાનો? પહેલો પ્રસવ જંગલમાં કરવો પડે. જનક મહારાજની દીકરી, દશરથજીની પુત્રવધુ અને સાક્ષાત ભગવાન રામની પ્રિયા, આ ત્રણ દરિયા, ત્રણ શિખર અને ત્રણે વચ્ચેની એક દીકરી સીતા, એનો પહેલો પુત્રનો જન્મ જંગલમાં થાય છે અને એક અંધ ઋષિ હાજર છે. અપરાધ કયો હતો સીતાજીનો? સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે અને કૃષ્ણને ભીલને હાથે અમે જાતે અણાવ્યા છે. કલમ ધ્રુજાય કથા લખતા અમારી પાપ પોથીની એ મહાત્મા સંત મોહનને અમે જાતે મરાવ્યા છે. આપણા ગુજરાતના ગાંધીનો ગુનો કયો હતો? અત્યારે એની પુણ્યતિથિ આવે ત્યારે આખું રાષ્ટ્ર બંધ રહે લ્યો, પણ એ ડોસો જ્યારે જીવતો હતો ત્યારે ગોળી મારી. આ જગત છે. એટલે સમાજની કોઈ સમસ્યા આવે તો ચલિત ન થવું.
સમાજ છે એ તો આમે બોલે આમે બોલે, હા, એટલે આમ હેરાન ન થવું. આમ જો આમ બીજા અર્થમાં કહું તો સમાજને કાંઈ મંજૂર જ નથી. હા, તમે તમે જ્ઞાની બનો તોય વાંધો, વિજ્ઞાની બનો તોય વાંધો, તમે ભગત થાવ તોય તકલીફ, તમે પૈસાવાળા થાવ તોય તકલીફ, તમે ગરીબ થાવ તોય તકલીફ. હા, આ ઝાલાવાડિયા પરિવારે કેટલું મોટું કામ કર્યું. હા, અને સાત દિવસ લોકોએ કેટલો આનંદ આનંદ લીધો. હજારો માણસોએ આ કથાનું શ્રવણ કર્યું, પણ છતાંય હા ઘણા એવા નીકળશે હા કે એ તો બધું બરાબર હતું, પણ થોડુંક આ પરમ દિવસે ડાળમાં મીઠું થોડુંક ઓછું, ત્યાંથી શરૂ કરશે. એક આ જગ્યાએ ધ્યાન ન રાખ્યું, બાકી બધું બરાબર હતું. આપણે આવા આવા મોટા કામ કરીએ એમાં કોઈ ભૂલ કાઢે ને, હું તો ઘણી વખત કહું એને હાર પહેરાવો. એટલા માટે એની મહેનતને પ્રણામ છે. હા, એ એ સાત દિવસ બિચારે કેટલી મહેનત કરી, ગોતી ગોતી ગોતીને માંડ થાક્યો ત્યારે માંડ ડાળમાં મીઠું ઓછું એ પકડી શક્યો. હા, એવાને તો ધન્યવાદ આપવો છો. હા, ભગવાન કૃષ્ણએ ભગવદ્ ગીતામાં બહુ સુંદર કહ્યું છે કે તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યૈન કૈનચી અનિકેત સ્થિરમતી ભક્તિર્માન્મે પ્રિયો નરઃ. મને મને આ માણસ બહુ વાલો લાગે, કૃષ્ણ કહે પ્રિયો નરઃ, એ નર મને બહુ પ્રિય લાગે. કયો? તુલ્ય નિંદા સ્તુતિર મૌની. નિંદા અને સ્તુતિ, નિંદા અને વખાણ બેમાં સમાન રહે. કોઈ વખાણ કરે તો એને બાજુમાં ન બેસાડે, કોઈ નિંદા કરે તો એને ધક્કો ન મારે. અને બીજું, વખાણ કરનારો ક્યારેક પાડશે અને નિંદા કરનારો ક્યારેક આપણને ચડાવશે. આપણે ત્યાં ખોટું ઉગે ને એને દૂર કરવું પડે, એનું નામ નિંદામણ છે. આપણા ખેડૂતો વધારે સમજી શકે. તમે જે વાવો ને ખેતરમાં એ એક જ ઉગે, હા, પણ વાવ્યા વગરનું ઘણું બધું ઉગે. હા, જેને આપણે વાવ્યું જ ન હોય એ ઉગે, પણ પછી એને તમારે દૂર કરવું પડે. એને આપણે ત્યાં કાઠિયાવાડમાં શું કહે? નીંદવું, નિંદામણ.
અહીંયા ખિલાવડમાં મજૂરીનો ભાવ શું છે? હે, ચારસો રૂપિયા નીંદવાની મજૂરી, ત્રણસો. હા, એ તો હવે મોસમ પ્રમાણે હોય, ક્યારેક ત્રણસો હોય, ક્યારેક સાતસો. ચારસો રૂપિયા આપો ત્યારે માંડ આઠ કલાક કોક નીંદે આપણું. હે, છ કલાક, ઓ છ કલાક નીંદવાના કેટલા? ચારસો રૂપિયા. તો કોઈ મફતમાં આપણી નિંદા કરતો હોય તો કરવા દ્યો ને, શું કામ હેરાન થવું? એ આપણું ખોટું બધું કાઢી નાખે છે. કોઈ નિંદા કરતો હોય ને એની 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 હારે વેર ન કરો. હા, કોઈ આપણી ટીકા કરે ને, હા હા, એને એને બહુ ધક્કા ન મારવા. પહેલી વાત તો એ આપણી આપણને ભૂલ બતાવે છે, જે આપણને દેખાતી નથી એ બતાવે છે નિંદા. જે કોઈ નિંદા કરતો હોય એને કહેવાનું, ભાઈ તું છે ને, હા, તું દૂર રહે છો ને એ નહીં, તું એક કામ કર, મારા બાજુમાં ઘર ભાડે લે અને મારી બાજુમાં રહે. હા, સો બસો રૂપિયા ભાડામાં ઘટે તો હું આપીશ, પણ તું તારું કામ ચાલુ રાખ, જેથી કરીને મારો પેલો છોડ સલામત રહે, મારા જીવનનો છોડ સલામત રહે. તુલ્ય નિંદા સ્તુતિર મૌની. જે બહુ ઓછું બોલે છે મૌની, અને કોઈ પણ રીતે રાજી રહે છે, આવો માણસ કૃષ્ણ કાંઈ મને બહુ વાલો લાગે છે, બહુ વાલો લાગે છે. એટલે આ તો જગત છે, નિંદા સ્તુતિ કર્યા કરે. તમને એક વાત કહું, તમે બધા આમ પરિવાર જેવા બેઠા છો એટલે તમે જે કરતા હો, જે કામ કરતા હો, એમાં અંદરથી તમે રાજી હો કામ કરતી વખતે, તો એ કામ કરતા રહો. પછી આખું જગત ભલે વિરોધ કરે, તમે કરો છો એ બરાબર નથી, તમે કરો છો એ બરાબર, પણ તમે તમે અંદરથી રાજી છો એ કરતી વખતે કરતા રહો. એને જ આપણે ત્યાં અંતરાત્માનો અવાજ કહ્યો છે, આત્માનો અવાજ. અને આખું જગત વખાણ કરે, તમે કરો બહુ સારું છે, બહુ સારું છે, પણ તમે અંદરથી રાજી ન હો એ કરતી વખતે, તો એ જ વખતે એ કામને છોડી દો. અંદરથી આપણને કોર્ટમાંથી હુકમ આવ્યા જ કરે છે, પણ મુશ્કેલી એ છે કે માણસ એને માનતો નથી, એને સમજતો નથી.
કોઈને પૂછવા જવાની જરૂર નથી, હું બરાબર કરું છું કે બરાબર નથી કરતો. હા, આપણે ત્યાં પૂછવા જઈએ તો પૂછામણ લાગે, હા, એનો ચાર્જ લાગી જાય પૂછવા જઈએ તો. આપણા વડીલોનો વડીલોની ભાષા છે, પૂછામણ લાગે. હા, એટલે પોતાના અંતરાત્માના અવાજને સમજીને કાર્ય કરો. પરમાત્માને એમ થયું આ કલંકને દૂર કરવું જોઈએ. અને પરિણામે પ્રભુ બે પાંચ વડીલોને સાથે લઈ અને જ્યાંથી પેલા પ્રસેનનો મૃતદેહ મળ્યો હતો ત્યાં ગયા. ત્યાંથી આગળ એક સિંહના પગલાં જતા હતા, એના પગલે ગયા તો એક ગુફા આવી. મરેલો સિંહ મળ્યો અને આગળ ગુફા આવી. ગુફાના કિનારે એક યુવાન કન્યા મણીથી રમે છે. પ્રભુને એમ થયું આ મણી અહીંયા લાવ્યું કોણ? અંદર પ્રવેશ કર્યો. એ જામવંતની ગુફા છે. જામવંતને એમ થયું કે મને કોઈ મારવા આવ્યું છે અને યુદ્ધ કરવા માટે. આ ગુફા પોરબંદરની બાજુમાં છે, પોરબંદર ને દ્વારકાની વચ્ચે. પોરબંદર લગભગ લગભગ વીસેક કિલો વીસેક કિલોમીટર છે.
રાણા રાણાવાવ.
રાણાવાવ કરીને ગામ છે. રાણાવાવથી આમ તો રાણાવાવના પાદરમાં જ કહેવાય. હજી પણ એની રેતી સોના જેવી ચમકે છે. પહેલાં તો છૂટ હતી, પણ હવે સરકારે બંધી કરી, એ રેતી કોઈ લઈ લઈને ઘરે ન લઈ જઈ શકે. હા, હું જ્યારે જ્યારે દ્વારકા એ માર્ગે જાઉં ને ત્યારે ગુફાની મુલાકાત લઉં. હું હું ઘણી વાર એ ગુફામાં ગયો છું, જામવંતની ગુફા. ભગવાન સાથે ભીષણ યુદ્ધ કર્યું છે, પણ એક વરદસ્તનો પ્રહાર એવો થયો જામવંત ઉપર, જામવંતના બુદ્ધિના દરવાજા ખુલી ગયા. જામવંતને એમ થયું કે જે રામની ઝાડના સૂકા પાંદડા ખાઈ ખાઈને સેવા કરી હતી એ રામ અત્યારે શ્યામ બનીને મારી સામે આવ્યા અને હું એને ઓળખી ન શક્યો. પ્રભુની સ્તુતિ કરી અને પરમાત્માને કહ્યું, ભગવાન તમારે મણી જોઈએ છે?
દીકરીને બોલાવી, જાંબુવતીને, એના હાથમાં મણી હતો, એ આખો હાથ જ સોંપી દીધો. આ દીકરી અને મણી બેય તમને સોંપું છું. ભગવાન ગયા હતા મણીની ખોજ કરવા, પરણીને પાછા આવ્યા અને સત્રાજીતને મણી આપી દીધો, જેનો હતો એનો. પણ એક સૂચના ભગવાને આપી, સત્રાજીત, હા, તારા કારણે મને બહુ સહન કરવું પડ્યું છે, તે ખોટો આરોપ નાખ્યો મારા ઉપર. હવે આ તારો મણી ચોરાઈ જાય, લૂંટાઈ જાય, તૂટી જાય, ફૂટી જાય, ગમે તે થાય, મારું નામ લીધું તો હારાવાટ નહીં રહે. બસ. સત્રાજીતને એમ થયું કે મેં ભૂલ કરી છે. એણે ભગવાનને પ્રાર્થના કરી, ભગવાન એક મારી પ્રાર્થનાનો સ્વીકાર કરો. શું છે? મારી યુવાન કન્યા છે, એનું નામ સત્યભામા છે. એ સત્યભામા મારે તમને પરણાવવી છે. તામ સત્યભામામ ભગવાન ઉપયેમ યથાવિધિ. વિધિ વિધાનથી પરિણ્યા છે સત્યભામા સાથે. ભાગવતમાં લખ્યું બહુભીર્યાચિતા. ઘણા રાજાઓએ અને ઘણા રાજકુમારોએ એની માંગણી કરી હતી કે તમારી દીકરી અમારા રાજકુમારને પરણાવજો, અમારા રાજકુમારને પરણાવજો. બહુભીર યાચિતા. આપણી સાવ સાદી ભાષામાં કહું તો માગા ઘણા હતા. હા, ઘણી જગ્યાએથી કેણ હતા કે દીકરી અમારા ઘરે આપજો, અમારા ઘરે આપજો, પણ કોઈને ના આપી, પ્રભુને પરણાવી દીધી. ત્યારબાદ ભગવાને કાલિંદી સાથે લગ્ન કર્યા.